તો હર હર મહાદેવ મિત્રો, કેમ છો? મજામાં મજામાં તો છો? તો સ્વાગત છે તમારા મારા નવા વ્લોગમાં. તો આજે અમે જ આવી છીએ ભગુડા. તો હવે ભગુડાના તમને વિડીયો હું ઠેઠ લગી બતાવીશ, તો બન્યા જાઓ વ્લોગમાં ઠેઠ સુધી. તો અમે અહીંયા હાઈવે પહોંચી ગયા છે. તણસા થોડુંક આઘું છે અને હાઈવે છે. જેવુભાઈને થોડુંક ઝોલા આવે છે, જેવુભાઈને પાછળ હરખા લઈ લે અને થેલી બેલી બધું બાંધી દે. હાટું જો અમે ઊભા રહી ગયા ને વિજાભાઈ જો આપણે હાઈવે છે, તળાજા રોડ છે. અને જેવુભાઈને થોડા થોડા ઝોલા આવે ને તો મેં તો પાછળ લઈ લે ને તો અમે તો હુઈ જાય હરખો. તો બન્યા રહો વ્લોગમાં ઠેઠ સુધી. શું છે? પવન ચક્કી. જો આમ પવન ચક્કી છે, જેવું ન્યા પડી ગયો છે પવન ચક્કી. તો આપણે તણસા હું આપણે રાજપરા બધું વટી ગયા છે. તળાજા પોગવા આવી ગયા. અહીં હોટલ આપણે હોલ્ડ કર્યો છે.
2 કિલોમીટર થયો.
અહીંયા હોટલ આપણે હોલ્ડ કરી દીધો છે.
અરે તાર હું ખાવું ચાલ, હું ખાવું છે?
જા ખવડાવે જા. તો અહીં હોટલે હોલ્ડ કરી દીધો છે, તો આપણે હોટલે બેહવી કરી પછી પાછા નીકળવી. ડાયરેક્ટ જવાનું છે ભગુડા. તો આપણે અહીં પેટ્રોલ પંપ ઊભા રહ્યા છીએ પેટ્રોલ પુરાવા. અને હવે આપણે અહીંથી ભગુડા થોડુંક આઘું છે, પણ હવે એમાં એ નક્કી કરે છે કોટડા જવું ભગુડા જવું, કારણ કે કોટડા અહીંથી ઓરું જ છે. તો જે થાય આપણે વિચારીશું હમણાં. પી લીધું પાણી? વે ઘડીક બે, ઘડીક આમ નામ બે.
હા, અરે વાહ. તો આપણે ભગુડા પહોંચી ગયા છે ને ભગુડા દર્શન કરવાના બાકી છે. તો આપણે ભગુડા પહોંચી ગયા ને હવે દર્શન કરીને પછી પાછા આપણે મળવી. દુકાનો, આ મોગલધામ લખેલું. તો આપણે અહીંયા હાથ પગ ધોઈ નાખ્યા છે ને હાથ પગ ધોઈને આપણે બોર્ડ વાંચ્યું છે. માંડવો છે, શું છે? ખોડિયાર માનો છે. ઘનશ્યામભાઈ રાવળ રાળગોળના છે. તો અહીંયા બીજું બોર્ડિયું છે, એમાં ધર્મેશ રાવળ છે. એ 12 તારીખનો છે. આજ 12 તારીખ છે ને? કાલે હતી. તો આ કાલે પ્રોગ્રામ વયો ગયો, પૂરું થઈ ગયું. તો હવે અમે દર્શન કરી લીધા છે. દર્શન કર્યો, ફોટા બોટા પાડીને પછી પાછા ઘડીક બેસીને પ્રસાદી લઈને પછી જાહું, આપણે કોટડા જવાનું છે. તો આપણે એ વ્લોગમાં તમારે રહેવાનું છે. ચલો તમને બતાવો. તો આપણે જમવા આવી ગયા છીએ, પ્રસાદી લઈ લીધી છે અને પ્રસાદી લેવાની બાકી હતા, પ્રસાદી લીધી. હમણાં લઈ લેવી પ્રસાદી. ક્યાં બીજા? તો પહેલાં પ્રસાદી લઈ લઈએ, પ્રસાદી લઈને પછી પાછા આપણે જઈએ મંદિરે. એ લેવામાં લાઈન છે, કેટલી બધી પ્રસાદી લે બધાય.
તો ઓછું થઈ ગયું.
કે ઘણું ઓછું છે ને આજ હોય. કાલે હું ગલું આપી દઉં. ત્યાં બેસી જા. નો આવે તારી પાસે બેસી જાય.
હે.
બેસી જા. હા, એ ભાઈ આમ જોઈએ, તારે ગલું જોવાનું હો. આવું બીજું ગલું લઈ આવશે. હા, જો મારે અહીં લાવવું છે તો નથી લાવવું, બેઠો રહે આમ નામ બેઠો રહે, નથી લાવવું.
એમ જો, મારી સામે જો થોડી વાર.
જોઈએ. તો આપણે જેવુંની પેન્ટિંગ બનાવી છે, તો જો બની ગઈ છે આ જેવુંની પેન્ટિંગ.
પડીકા પેક જો આમ પડ્યા વાહન હજી આવેલા
બહુ સરસ પેન્ટિંગ બનાવી છે.
બાંધેલા હોય.
તો જેવું હિસકા ખાય જેવું. હા, શું કરે? આ કોણ છે? આ કોણ છે? આ કોણ છે? જેવુભાઈ છે. બહુ સારું લ્યો.
તો અમે મિત્રો ભગુડા દર્શન થઈ ગયા છે. દર્શન કરીને હવે અમે જ આવી છીએ કોટડા. તો તમે વિડીયોમાં બન્યા જો, કોટડા જ આવી. અને અહીંયા તમને દેખાય એમાં શું છે, નકરા ડેટકા જ છે. અહીંયા જો મોટો ડેટકો, બે ડેટકા અહીંયા છે. તો તમે બન્યા જાઓ વ્લોગમાં ઠેઠ સુધી. તો આપણે કોટડા પોગી ગયા છીએ. કોટડા પોગીને હવે દર્શન કરવા જવાનું છે. આપણે કોટડાની મજા છે. અને દર્શન કરવા જાવીને ત્યારે આપણે અહીંથી દર્શન કરવા જવાના હોય. કેવું કેવું? કોનો છે ફોન? જો, આ જો. શું જોતું છે? ઢોલ લેવો છે. ઢોલ તમે લઈ લીધો છે. હા, વાંધો નહીં, વાંધો નહીં. તો આપણે કોટડા દર્શન થઈ ગયા છે અને દર્શન થઈને બધું વસ્તુ લેશે. અને જેવું દેખાય તમને આમ દેખાય જો, મોટરનો શોખીન. દર્શન કરી લીધા છે. દર્શન કરીને આ બધું વસ્તુ લેવા ઉતર્યા, ખરીદી કરે. કોણ? મોગલમાં છે? હે, હા, આ જો ગલું કેમ હતું? આ ગલું કેમ હતું? ઓલું ગલું કેમ હતું? શું છે? કેમ? હે? તો અમે શેરડીનો રસ પી લીધો છે. રસ પીને હવે પછી તો હવે રસ પી લીધો છે. રસ પીને ડાયરેક્ટ દરિયે તો અહીંથી જવાનું. રસ સોડાની દુકાન છે, દુકાનમાંથી ડાયરેક્ટ સીધા. પાણી તો અત્યારે બહુ આઘું છે. તો હવે અહીંયા ક્યારે આવતું હોય કઈ ખબર નહીં. લગભગ તો વહેલા છતાં આવતું હોય છે. હવે પાણી તો આઘું છે, ઘડીક અહીં સેવી પછી પાછા ઘરે બાજુ નીકળી જાવ, કારણ કે પાણી બહુ આઘું છે. તો હવે એ ક્યાં ઠેઠ છે પાણી તો.
તો હવે આગળ આપણે ઝાડું છે, ઝાડ પાસે જોવું આપણે કરી તો
આ ભાઈ શું કરે છે?
બોલો બોલો, હવે કઈ જાય નહીં, પોઈન્ટ જતું રહે.
તો પાણી તો બહુ આપણે આખું છે. હવે અહીંયા ઝાડું નાખી છે, આપણે ઝાડું જોઈ આવી કેમ છે ત્યાં. તમે માતાજીના દર્શન કરી લો. આ ઝાડ અમને આગેથી એવી ઝાડ લાગતી હતી, પાસે આવે એટલે એમ લાગે પાકિસ્તાનની બોર્ડર છે. ત્યાં રાજભાઈ કાંઈક જોવે તો છે ને.
હમણાં આ બાજુ આવે ને જવાનું.
અને અહીંયા એટલું પાણી છે અને દર વખતે 5:30 થાય એટલે પાણી કાંઠે આવી ગયું હોય. આ વખતે આવ્યું નથી.
હા, એવું નથી. જો ઓલા વીણે, જો વીણે માછલા, માછલા વીણે.
શું કરે શું કરે? એ લોકોનો ધંધો છે ભાઈ. અને બૂટની તો હાલત તમે જોઈ શકો છો. અને એમાં આ ભાઈના લાઇટ વાળા બૂટ છે.
કોને મને માર્યું છે?
અને આપણે એટલા બધા આગા આવ્યા છીએ, હજી તો આપણે કાંઠે જ કહેવાય, જ્યાં સુધી પાણી ન જવી કેવું. અને ઓલા ભાઈ ગોતે તો છે. હું ભાઈ માછલું મળ્યું કે નહીં? કઈ માછલા બાછલા ટીંગા કે
કેકડો છે, શું છે? દેખાડો. અરે છે જો.
કઈ પણ છે નહીં, આ ખાલી ટાઈમ પાસ થઈ રહ્યો છે.
આ
હવે આ બાજુ આવી તો ગયા છે, પણ જોઈજો આપણે બૂટ કાઢવાનું થાય ને.
શું છે? યાર સાડી એક તો આ ડોશી જેવું શું છે?
કઈ ડોસી?
આ હું શું કહી તો જાળી ઉછી કઈ તો શું છે?
કઈ કઈ જાળી? આ
હા, એ શું કઈ શું છે? ઉંદરડો છે, શું છે?
ઊંડેડો લાગે.
શું છે?
પૂછડી છે એને.
હે?
પૂછડી છે, જોવો.
છે કાંઈક બીજું બીજા દાણા એને જ કરેલા.
મરી નાખી તું એને હમણાં.
જો જો જો, ઝીંગો હતો.
ક્યાં?
એ અંદર છટપટ ઓલો કરેલો હતો હો, તે મને દેખાડ્યો હતો, એ કરેલો હતો.
ઝીંગો તો ચાલે.
તો આમાં કરસલો છે, તો મેં ગોતવાનું ઓલું કરવી. આમાં આ ગયું, આવું કાંઈ નથી કરવું હવે પાછું.
તો મિત્રો, આપણે દર્શન થઈ ગયા છે. દર્શન કરીને આપણે ઘરે જ આવી છે. તો હવે આપણે એમાં ચાર્જર નથી મોબાઈલમાં, એટલે આપણે વ્લોગ આપણે અહીંયા પૂરો કરવી છે. લગભગ આપણે બે ભાગ કરવાના થાય. તો મિત્રો, તમને મારો વ્લોગ ગમ્યો હોય તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. જલ્દીથી અમારે 1K subscribe પૂરા કરાવો એટલે આપણે નવું નવું તમને લોકેશન જોવા મળશે. ચલો, બાય.